Shall I come in?
Yes.
Thank you. Good evening.
Yes, good. Please બેસો.
Thank you.
Yes, બેન, are you comfortable?
Yes, sir.
Since how long you were waiting outside?
Sir, since one thirty.
Since one thirty.
Yes.
Okay. So what did you do during this time?
So,
Thoughts running in your mind?
so firstly, I had some rest because already I had come from Ahmedabad. Then after I read newspaper, and then after I was just surfing to the net, seeing the video of our uh, finance minister and the parliamentary discussion.
Okay. So uh, you had a comfortable time pass, huh? Since for about more than three hours, three, four hours. Okay, fine. Good. So now, now you are, but not exhausted, fresh to appear.
No, sir.
Okay, tell me your uh, mm, uh, educational background.
Uh, I have done computer engineering from Gujarat Technological University.
B E Computer. Which year?
twenty eighteen.
Okay.
કયો કોડ આપ્યો છે?
G E Q.
G E Q. Fine. તો શું કર્યું બે હજાર અઢારથી અત્યાર સુધી? સાત વર્ષ થઈ ગયા.
હા સર. સર, પછી મેં ઇન્ટર્નશીપ કરી હતી બ્લોક બિઝનેસ એનાલિસ્ટ તરીકે અને બ્લોકચેન રિસર્ચર તરીકે કામ કર્યું હતું. ત્યારબાદ મેં સિવિલ સર્વિસીસની પ્રિપેરેશન સ્ટાર્ટ કરી અને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીમાં યુપીએસસી સિવિલ સર્વિસીસ એક્ઝામનો ઇન્ટરવ્યૂ આપ્યો હતો અને સાથે સાથે હું મેન્ટરશિપ આપું છું અને એઝ અ ફેકલ્ટી પણ કામ કર્યું છે.
યુપીએસસીમાં તમે ઇન્ટરવ્યૂ સુધી પહોંચ્યા હતા, પણ પછી રહી ગયા.
Yes sir. Yes sir.
અચ્છા, શું હતો તમારો optional subject in U civil service, U P S C civil service?
Sir sir political science and international relations.
Political science and international relations. Okay. અને જીપીએસસીમાં ક્લાસ વન ટુને કેટલી એટેમ્પ્ટ આપી તમે?
સર, મેં ત્રણ અટેમ્પ્ટ તો મેં પાંચ આપ્યા છે, પણ ત્રણ મેન્સ લખી છે અને ત્રણેયમાં મારે ઇન્ટરવ્યૂ કોલ હતો. ફર્સ્ટ ટુ અટેમ્પ્ટ્સમાં મારી પ્રિલિમ્સ જ ક્લિયર નહોતી થઈ.
અચ્છા, પછી થર્ડ, બીજી ત્રણ જેમાં ત્યારે ફર્સ્ટ વખત તમે ઇન્ટરવ્યૂ આપ્યો ત્યારે તમારે વાયવામાં કેટલા માર્ક આવ્યા હતા?
સર, ત્યારે ફિફ્ટી ટુ હતા.
પછી નેક્સ્ટ?
સર, એમાં ફોર્ટી ટુ હતા.
હા, અને પછી લાસ્ટ?
સર, એમાં એકચ્યુઅલી આરએફઓની હતી, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, તો એમાં મારી હાઇટના ઇશ્યુ હોવાના લીધે મને ઇન્ટરવ્યૂ દેવા નહોતો દીધો.
હા, એટલે બે જ ઇન્ટરવ્યૂ ફેસ કર્યા છે તમે?
હા, ઇન્ટરવ્યૂ બે ફેસ કર્યા હતા, પણ એલિજિબલ ત્રણ માટે.
અચ્છા, તો તો પહેલાંમાં તમારે કેટલા આવ્યા ફર્સ્ટ વખત ઇન્ટરવ્યૂમાં?
First fifty two.
fifty Fifty two.
Yes sir.
અને નેક્સ્ટમાં?
Forty two.
હા, શું કેમ ઘટ્યા? મતલબ, એની પછીની એટેમ્પમાં તો વધવા જોઈએ ને, તમારે ઇમ્પ્રૂવ થવું જોઈએ. શું થયું હતું?
સર, એમાં ઘણા ફેક્ટર્સ રિસ્પોન્સિબલ હતા. ફર્સ્ટલી, ફર્સ્ટ અટેમ્પ્ટ હતો, ફર્સ્ટ ઇન્ટરવ્યૂ હતો, મે બી એની એક્સાઇટમેન્ટ વધારે હતી ફર્સ્ટ ટાઈમ જ્યારે માર્ક્સ આવ્યા એમાં.
હા,
Secondly, second attempt, second interview મેં આપ્યો ત્યારે હું ગુજરાત ગવર્મેન્ટની ઓટોનોમસ ઇન્સ્ટિટ્યુશન છે સ્પીપા, સ્પીપા ખાતે યુપીએસસીની ટ્રેનિંગ ઓલરેડી લઈ રહી હતી, તો ત્યાં જે ઇન્ટરવ્યૂનો માહોલ હતો, બધાને જોયું હતું, તો મે બી ત્યારે એમ થયું કે બધાની પ્રિપેરેશન મારા કરતાં સારી છે, તો થોડો અંડર કોન્ફિડન્સ હોય એવું મને લાગ્યું.
અચ્છા, અને યુપીએસસીમાં તમારે કેટલા માર્ક્સ આવ્યા હતા વાયવામાં?
સર, એમાં વન સેવન્ટી થ્રી હતા.
તો તમે કેમ મિસ થઈ ગયા? રિટનમાં ઓછા માર્ક્સ હતા?
હા સર, મેન્સમાં થોડા ઓછા હતા.
મેન્સમાં ક્યાં, કેમાં, એસેમાં?
એક એસેમાં અને એક થોડા ઓપ્શનલમાં અબવ એવરેજ હતા, પણ એમાં સારો સ્કોર થઈ ગયો હોત તો પણ સિલેક્શન થઈ જતું.
અચ્છા, but this time you are you comfortable?
Yes sir.
તો તમે આટલા વખતથી તૈયારી કરો છો, તો હવે શું, how where do you see after five years to yourself? પાંચ વર્ષ પછી તમે પોતાની જાતને ક્યાં જુઓ છો?
સર, સર્વિસીસમાં હોઈશ તો at least I see myself at the position કે હું લાર્જર સોસાયટી પર ઇમ્પેક્ટ પાડી શકું with all the responsibilities and roles which I would be having. અને જો સર્વિસીસમાં નથી તો મારે એજ્યુકેશન ફિલ્ડમાં આગળ કામ કરવાની ઈચ્છા છે, કેમ કે ઓલરેડી મેં એનજીઓ સાથે મળીને કામ કર્યું છે અને ટીચિંગ ફિલ્ડમાં પણ મને સારો એવો એક્સપિરિયન્સ રહ્યો છે છેલ્લા two two three યર્સથી.
So you already have plan B.
Yes sir.
Good, very good, fine. હવે હજી સુધી તમારે કામગીરીનો બીજો એક્સપિરિયન્સ ક્યાંય સર્વિસ કરી જ નથી હજી આમ જોવા?
Sir, as a faculty મેં પ્રાઇવેટ કોચિંગ સેન્ટરમાં કામ કર્યું છે એઝ અ યુપીએસસી ફેકલ્ટી.
કયા કયા સબ્જેક્ટ તમે ફેકલ્ટી?
સર, એક જિયોગ્રાફી ભણાયો તો મેં જીપીએસસી ક્લાસ વન ટુની બેચમાં અને ઇકોનોમી ભણાયો તો મેં યુપીએસસીની બેચમાં.
યુપીએસસી ઇકોનોમી બનાવ્યું હતું.
No sir, there was no vacancy and I was comfortable in all the subjects. So at that time I took which was available for me.
તો તમે મોક ઇન્ટરવ્યૂ પણ તૈયાર કરી જ લેવા હતા ને ત્યાં? હમ એની પણ પ્રેક્ટિસ કરો ને, એમાં કંઈ નથી. જો અમે એમને જ પૂછીએ છીએ ને. હે?
Sir, actually G P S C માટે હું ફર્સ્ટ ટાઈમ મોક આપી રહી છું. આગલા ટુ ઇન્ટરવ્યૂઝમાં હું રો જ ગઈ હતી.
હમ અચ્છા, તો રોમાં સારા બાવન માર્ક આવી ગયા હતા, યુપીએસસીમાં વન સેવન્ટી થ્રી એટલે ઘણા સારા કહેવાય એમ.
ઘણા સારા કહેવાય.
મેન્સમાં તમારે જો હોત તો તો અત્યારે તમે આઈએએસ થઈ ગયા હોત.
Yes sir.
હમ
IAS નહીં તો ઇવન ગ્રેડ બીમાં તો આવી જ ગયા હોત.
I would.
હા.
તો કોમ્પ્યુટર કર્યું, પછી છોડી દીધું.
Yes sir. Yes sir.
Internship પણ કરી, પછી બ્લોક ચેન તો ઇમર્જિંગ ફિલ્ડ હતા ને એ વખતે, એ છોડી દીધા.
Yes sir.
તમે એવું કીધું કે પાંચ વર્ષ પછી હું જ્યાં હોઈશ ત્યાં સોસાયટીમાં, જ્યારે કે ઓફિસર હોઈશ તો સોસાયટી લાર્જર ઇમ્પેક્ટ પાડી શકીશ. તો અત્યારે જે લોકો ઓલરેડી સર્વિસમાં છે, મામલતદાર હોય કે ડેપ્યુટી કલેક્ટર હોય કે આસિસ્ટન્ટ કમિશનર, એ લોકોએ શું ઇમ્પેક્ટ પાડ્યું છે સોસાયટી ઉપર?
Yes sir. સર, મે બી મારી ઇન્સ્પિરેશન જ ત્યાંથી આવી હતી. આઈ હેડ વન એક્સપિરિયન્સ કે મારે મારે એક સર્ટિફિકેટ માટે જનસેવા કેન્દ્રમાં જવાનું હતું. આયરની વોઝ કે નામ હતું જનસેવા કેન્દ્ર ને જે લોઅર લેવલ ઓફિશિયલ્સ હતા, જે આપણે કહીએ ક્લાસ થ્રી ઓફિશિયલ્સ, એ બહુ જ એપેથેટિક હતા. સો I thought કે મને મારા રાઇટ્સનો ખ્યાલ છે, but still this person is treating me like this, તો જેને ખબર જ નથી કે ભાઈ આ એમનો અધિકાર છે, એ લોકો સાથે તો આ કેમનું બિહેવ કરતા હશે? So I wrote a mail to deputy collector there. To be honest, I was not expecting any reply, પણ મને કલેક્ટર ઓફિસમાંથી મેલ પણ આવ્યો અને એના પછી જે કામગીરી કરવાની હતી એ સ્ટીડફાસ્ટ પણ થઈ ગઈ. સો then I thought કે એક સારો એથિકલ લીડર હોય સારી પોઝિશન પર તો that person could change even the lower level bureaucracy to an extent કે નોર્મલ પબ્લિકને પોતાનો હક મળી શકે.
અત્યારે જે અમેરિકામાં સત્તા પરિવર્તન થયું અને કેટલાક નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, એની ભારત ઉપર શું અસર પડશે?
સર, શોર્ટ રનમાં આપણે જોઈએ તો આપણને એમ લાગે કે ડોનાલ્ડ ટ્રમ્પનું જે ટ્રાન્ઝેક્શનલ નેચર છે એનાથી ઇન્ડિયાને નુકસાન થઈ શકે એમ છે, પણ લોંગ રનમાં આપણે જોઈએ તો જે આપણે કહીએ છીએ necessity is the mother of invention, તો જો આ ટ્રાન્ઝેક્શનલ રિલેશન્સના લીધે ટ્રમ્પ, જેમ આપણે જોયું કે યુએસ એડ હમણાં બંધ કરી ઇન્ડિયા માટે, તો આ રીતે આપણે કોમ્પિટેટિવ આપણે પોતે બનીશું ને જે આત્મનિર્ભર ભારત થવાનું આપણું સપનું છે એ આપણે જાતે પૂરું કરીશું.
નહીં, જે આ પ્રોબ્લેમ થાય છે ટ્રેડ બેલેન્સમાં અથવા આપણો જે રૂપિયો છે ડોલરની સરખામણીએ અત્યારે સારી હાલતમાં નથી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી રૂપિયા બી થાય, આ તો આપણા ફોરેન રિઝર્વ્સ ઓછા થઈ જાય, આ તો આપણું એક્સપોર્ટ ઓછું થઈ જાય, તો એક્સપોર્ટને એડવર્સ અસર થાય, એટલે હું તો પૂછતો હતો એમ.
સર, આપણે
આત્મનિર્ભર બરોબર છે, પણ આપણે ગમે તેટલું પ્રોડક્શન કરીએ, we need to sell outside the country also because we are importing eighty five percent crude from other country.
Yes sir. Yes sir.
ખાલી ઇમ્પોર્ટ કર્યા કરીશું તો નહીં ચાલે ને?
નહીં ચાલે સર.
હા,
એટલે જ મેં કીધું કે શોર્ટ ટર્મમાં ટ્રેડ ડેફિસિટ જોવા મળશે, આપણે રિઝર્વ્સ ઘટશે, આપણો રૂપિયો ડેપ્રિશિએટ ઓલરેડી થઈ રહ્યો છે, but this is also in parallel to U S dollar. અત્યારે આપણે બીજી કરન્સીઝ જોઈએ તો ઇન્ડિયન રૂપી કરતાં બીજી કરન્સીઝનું ડેપ્રિસિએશન વધારે થયું છે. સો આપણે જે ડોમેસ્ટિક નીડ્સ છે, ડોમેસ્ટિક ડિમાન્ડ છે, એ જો આપણે વધારી શકીશું તો નો ડાઉટ શોર્ટ રનમાં આપણને ઇકોનોમિક ક્રાઇસિસ ગ્લોબલ માર્કેટમાં જોવા મળે, પણ લોંગ રનમાં this won't affect Indian economy to that extent, even I M F report says so.
એટલે આપણી દ્રષ્ટિએ અત્યારે કંઈ ચિંતા જેવું નથી એવું કેવું છે?
ચિંતા જેવું છે, પણ આપણે એને કોપ કરી શકીએ એટલી.
Don't you think that will uh, pave a way towards a de-dollarization? You know, do you know what is de-dollarization?
Yes sir, yes sir. Sir, de-dollarization hundred percent થશે એવું આપણે ન કહી શકીએ, કેમ કે અલ્ટિમેટલી જે યુએન સિસ્ટમ છે, જે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે, આઈએમએફ છે, આ બધામાં હજી પણ ડોમિનન્સ યુએસએનો એઝ અ સુપર પાવર રહ્યો છે. આપણે જોયું કે જેમ બ્રિક્સ કરન્સી આવવાની વાત થઈ તો પણ ડોનાલ્ડ ટ્રમ્પે એના પર ચાર્જેસ કે ટેરિફ્સ લગાવવાની વાત કરી હતી. સો યસ, બીજી કરન્સીઝનું માર્કેટ રાઇઝ થઈ શકે, પણ હંડ્રેડ પર્સન્ટ ડી ડોલરાઇઝેશન થાય એવું આપણે ન માની શકીએ.
પનામા કેનાલ પાછી લઈ શકશે U S legally?
Yes sir, legally જે રીતે હસ્તાક્ષર કરવા એટલે પનામાને આપવામાં આવી હતી પનામા કેનલ, એમાં જ લખ્યું હતું કે U S can take the authority back, કે યુએસ એને પર જો લાગે કે વ્યવસ્થિત એનું મેનેજમેન્ટ નથી થઈ રહ્યું તો યુએસ એને પાછું લઈ શકે.
જોઈ લેજો, ફરીથી ટ્રીટી વાંચી જજો. એ કાર્ટરવાળી જે ટ્રીટી છે ને એમાં એવું નથી.
Sir, U S okay, I somewhere
ફરીથી I would request you, A જોઈ લેજો. એ આપણને શું અસર થશે આ બધા પગલાંની એમ? આપણું ટ્રાન્સપોર્ટેશન બગડશે, આપણે લાંબા રૂટથી જવું પડશે, અથવા આપણે દરેક શિપ અત્યારે જે યુએસ બાજુ જાય છે that passes through Panama, બીજા કન્ટ્રીની પણ, એશિયાની ગમે તે કન્ટ્રીમાં એને આપ જોઈ લેજો.
Panama Canal, yes sir, surely sir.
પછી આપણે જોઈ લીધું ત્યાં કે યુએસ, છેલ્લો પ્રશ્ન છે, તો આપણે બજેટમાં કોઈ એવી વસ્તુ રાખી કે જેનાથી અમેરિકાના ડિસિઝનના હિસાબે આપણે પોતાની જાતને સેફ કરી શકીએ કેન્દ્રીય બજેટમાં? Is there anything that you have noticed being an economic facility, this sorry, economy face faculty rather?
Sir, અત્યારે તો મને એવું યાદ નથી આવી રહ્યું કંઈ કે જે ઇકોનોમી પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે કંઈ કર્યું હોય, પણ મને ખ્યાલ છે ત્યાં સુધી આપણે કેપિટલ એક્સપેન્ડિચર વધારી રહ્યા છે અને this is the trend કે કેપિટલ એક્સપેન્ડિચર વધારીશું, એની મની મલ્ટીપ્લાયર ઇફેક્ટ બી વધશે ને એના લીધે આપણી ઇન્ટરનલ ઇકોનોમી પણ સ્ટ્રેન્થન થશે અને જે રૂપિયો છે એનો એફિશિયન્ટ યુઝ થશે તો ઇન્ફ્લેશન જેવા ઇશ્યુઝ છે કે આવું ટ્રેડ ડેફિસિટ જેવા ઇશ્યુઝ છે ને લોંગ રનમાં આપણે સારી રીતે ટેકલ કરી શકીશું.
Sir, let us hope.
કે <clears throat> political science તમારો સબ્જેક્ટ છે ને?
Yes sir.
Have you read The Prince?
No sir.
No? Okay. Any definition about the Machiavelli?
Machiavelli is the is called a realist philosopher, કે જેણે આપણે કહીએ કે વેસ્ટર્ન વર્લ્ડમાં જે સેક્યુલરિઝમનો મોડલ આવ્યો કે પછી આપણે કહીએ કે પોલિટિક્સ અને એથિક્સને સેપરેટ કરવાની વાત કરી, એ ટ્રેન્ડ મેકેવેલીથી ચાલતા ચાલતો આવ્યો આપણે જોઈએ છે. So he is more of about pragmatism rather than going idealist, કે for Machiavelli power is everything.
Okay.
So what is the definition by Machiavelli for the king?
Uh, he advises king to be feared rather than to be loved. So to, to Machiavelli, prince should be powerful enough and he should do whatever he needs to do for national interest, and he should at any cost uh, cater the needs of security and law and order in the territory.
Okay, fine. હમણાં તમે કંઈક સ્ટેટમેન્ટ કર્યું કે યુએસ એડથી એમ આપણે એને તો યુએસ એડ જે બંધ કરી, બરાબર, how do think it is positive or negative?
Okay sir, આપણે that depends on the motive કે એ કયા મોટિવ સાથે એ એડ આપી રહ્યા હતા. There are many controversies related to this aid. ઘણા એમ કહે છે કે સત્તા પરિવર્તિત કરવા માટે આપતા હતા, ઘણા એમ કહે છે કે વોટર્સને મેનિપ્યુલેટ કરવા માટે આપતા હતા. If this is the motive, then it is wrong. પણ જો ખરેખર વોટર અવેરનેસ માટે એ ફંડ યુઝ થતું હતું કે પછી ઇલેક્ટોરલ મિકેનિઝમને સ્ટ્રેન્થન કરવા માટે જો એ યુઝ થતું હોય તો that aid was good.
But don't you think that is a threat to our sovereignty?
If it manipulates the political manifesto or the political system in India, then it is a threat. But if it strengthens the pillars of democracy, then it should be promoted.
Hmm, it's okay. Hmm. What do you think about uh, India uh, relationship with its neighbors?
Okay. Uh, India has uh, toppled relation, we can say we don't have good relations with Pakistan as well as China. And this suits the Kautilyan theory of uh, Mandal principle કે જ્યાં આપણે કહીએ કે જે નેબર છે એ ફર્સ્ટ એનિમી છે.
But not even uh, right now, not with Bangladesh, not even with Mali, not even with uh, Sri Lanka.
Sir, આપણે એક પ્રેઝન્ટ પર્સપેક્ટિવથી આખી સિસ્ટમને જજ ના કરી શકીએ. જેમ કે there was a time કે ઇન્ડિયા અને માલદીવ્સના relations were at its lowest, પણ અત્યારે આપણે જોઈએ તો we are getting on the getting way back for having cordial relations. So long run relations જોઈએ તો ઇન્ડિયાનો સોફ્ટ પાવર સાઉથ એશિયામાં રહ્યો છે અને except Chinese and Pakistanis relationship, ઇન્ડિયાના રિલેશન્સ નેબરહુડમાં ઘણા સારા રહ્યા છે. જેમ કે આપણે નેપાલ અને બાંગ્લા ભૂતાન સાથે જોઈ જોઈએ કે કેપીએસ ઓલી, શર્મા ઓલીના આવ્યા પહેલાં આપણે નેપાલ સાથેના રિલેશન્સ જોઈએ અને ભૂતાન અને બાંગ્લાદેશને જે રીતે India as a elder brother help કરે છે, I would rather quote elder brother than big brother, જે રીતે હેલ્પ કરે છે that shows કે ઇન્ડિયા પોતાના સિવિલાઇઝેશનલ વેલ્યુઝને માન આપીને વસુધૈવ કુટુંબકમના નારા સાથે આગળ વધે છે.
ઓકે, તમે બજેટ જોઈ લીધું?
સર, ઉપર ઉપરથી જોયું છે એટલે.
જેન્ડર બજેટમાં શું લાગે છે?
જેન્ડર બજેટના બે કમ્પોનન્ટ્સ છે. એક છે કે જ્યાં hundred percent women specific વ્યૂઝ, સ્કીમ્સ અને પ્રોગ્રામ્સ છે. અને બીજો છે જ્યાં thirty percent of the funds are allotted for women welfare and women empowerment, and it has started since two thousand five in India.
Okay, about Gujarat I am talking.
Sir, ગુજરાતનું ક્યારથી થયું છે એ મને ખ્યાલ નથી.
ઓકે, આપનો કોડ શું હતો?
G E Q.
G E Q. જીને હટાવી દઈએ તો E Q.
Yes sir.
સાંભળેલું છે ક્યાંય ઇક્યુ?
Yes sir.
શું છે EQ?
Emotional quotient.
Emotional quotient. કયા કયા છે બેઝિક કમ્પોનન્ટ્સ ઇક્યુના?
સૌથી પહેલાં તો self awareness, secondly social awareness, thirdly motivation, then social regulation, and until I remember it, self regulation.
hmm okay.
Last two I'm not sure of.
Social ને પર્સનલ બંને?
Uh, last two I'm not sure of.
Okay, ચાલો, કોઈ ઇશ્યુ નહીં. યુપીએસસી હોય કે GPSC હોય, કેન્ડિડેટનો બેઝિકલી આઈક્યુ તો મેજર થાય છે અલગ અલગ પેરામીટર્સમાં. તમે જીએસ લઈ લો કે સીસેટ લઈ લો યુપીએસસી માટે, તો ઇક્યુ મેજર કરવા માટે કોઈ સ્પેસિફિક સિલેબસમાં ચેન્જ થવો જોઈએ અથવા તો કોઈ એવું સેક્શન એવું તમને લાગે છે?
Uh, sure sir. યુપીએસસીની લાઇન્સ પર I think એથિક્સનું પેપર અલગથી GPSC લે. At present we are having just five questions in a paper, right?
GS ટુનો hmm હમ
તો એથિક્સનું પેપર અલગથી રહે, એનાથી થાય છે શું કે લોકો એટલીસ્ટ એથિકલ વસ્તુઓ વાંચશે, એમના પર ઇમ્પેક્ટ કરશે, કોગ્નિશનમાં આવશે તો બિહેવિયરમાં આવશે.
ઓકે.
અત્યારે ફાઇવ ક્વેશ્ચન્સ માટે it's like પીવાયક્યુઝ જોયા અને વેન્ટ it of.
હમ હમ hmm
તો I think એક એથિક્સનું પેપર અલગથી રાખવું જોઈએ અને બીજું ઇન્ટરવ્યૂમાં I think કે એક ગ્રુપ ડિસ્કશનનો એલિમેન્ટ પણ અંદર એડ ઓન કરવું જોઈએ.
હમ હમ ઓકે ઓકે
સો એનાથી ડિસ્કશનથી I think આપણે સામેવાળાની પર્સનાલિટી બેટર જજ કરી શકીએ rather than just analyzing him or her for twenty twenty five minutes.
Okay, તો એથિક્સની આપણે વાત કરી છે તો વિથ એક્ઝામ્પલ ખાલી સમજાવી દો, મોરલ, ઇમોરલ અને non moral.
Okay, non moral means amoral, I suppose.
નિર્નૈતિક ગુજરાતીમાં એક્ઝેક્ટ કહીએ તો.
Okay. So moral is what I believe is good or what I believe should be done. And this is based on the societal perception. જેમ કે એક ટાઈમ હતો આપણે સતી સિસ્ટમને પણ એથિકલ માનતા હતા, but it was not. So it changes with time and space. Secondly, immoral. Immoral is something brutal which should not be done, which is not at all acceptable.
hmm હમ
જેમ કે આપણે જોયું કે રિસેન્ટલી કેરેલાનો એક કેસ હતો કે a girl just poisoned a boy there.
હમ hmm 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 Hmm
So this is immoral thing, this should not be done. And amoral or non moral thing is કે we are breathing, this has nothing to do with morals, કે એ જે છે એ છે, સારું કે ખરાબ નથી.
hmm
જેમ કે we can say કે આપણે જે રૂટીન એક્ટિવિટી છે.
ચાલો, સોરી ટુ ઇન્ટરપ્ટ you, બરાબર. ફ્રી will જે કન્સેપ્ટ છે ફ્રી વિલના પરિપ્રેક્ષ્યમાં મોરલ, નોન મોરલ અને ઇમોરલ કેવી રીતે કહી શકાય?
ફ્રી વિલના concept, okay
ફ્રી will, તમે કોઈ કામ કરી રહ્યા છો, એમાં તમારી પાસે ફ્રી will છે, એ કન્ટેક્સમાં મોરલ, નોન મોરલ ને ઇમોરલ.
સર, એ જ છે કે જે પ્રમાણે આપણી અપબ્રિંગિંગ થઈ છે, જે પ્રમાણેના આપણા આપણે આઈડિયલ્સ જે આપણે માનીએ છીએ, એ હિસાબે તમે શું કરી શકો ને શું ના કરી શકો એ આપણે આપણી પર જાતે નિયંત્રણ કરીએ, બહારના કોઈ એક્સટર્નલ ફોર્સની જરૂર ના પડે, એને આપણે મોરલ્સ કહીશું. એન્ડ સેમ કે જે આપણે પોતાને રેઝિસ્ટ કરીએ એને ઇમોરલ એક્ટ કહીશું. And immoral is again the thing કે જેનાથી મોરલ્સ કે સોસાયટી પર એટ અ લાર્જ એટલો પોઝિટિવ કે નેગેટિવ કોઈ ઇમ્પેક્ટ નથી પડતો, કે એ જે છે એ છે.
ઓકે, કોઈ તમારા અહીંયા માથા પર બંદૂક રાખશે અને કોઈને કોઈનું ખૂન કરવાનું કહેશે તો એ કામ તમારા માટે મોરલ હશે, ઇમોરલ હશે કે નોન મોરલ હશે?
સર, ગમે તે સિચ્યુએશન હોય, this is an immoral act.
A non moral થશે. તમારી પાસે ફ્રી will નથી, તમે એને જતો કરશો તમે.
સર, એ વાત તમારી સાચી, પણ મે બી પછી જે ગિલ્ટ છે of committing that crime, that would make it immoral.
એ તો છે જ, આપણે ખાલી ત્યાં સુધીની સિચ્યુએશનની જ વાત કરીએ છીએ. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપે એજ્યુકેશન સેક્ટર વિશે વાત કરી, તો પ્રિવેલિંગ ચેલેન્જીસ શું છે specifically Gujarat?
Sir Okay sir, અલગ અલગ લેવલે અલગ અલગ ચેલેન્જીસ છે. જેમ કે એલિમેન્ટરી લેવલ પર જોઈએ તો રોટ લર્નિંગનો એક ઇશ્યુ જોવા મળે છે. હાયર સેકન્ડરી લેવલે જોઈએ તો આપણે એટલી લેબ્સ જ નથી, એટલું રિસર્ચ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ નથી કે જે સ્ટુડન્ટ્સને આઉટ ઓફ the box વિચારવા માટે મજબૂર કરે, એવું આપણે એ એટમોસ્ફિયર નથી આપી શકતા. સર, એસર રિપોર્ટે લાસ્ટ યર કીધું હતું કે વોકેશનલ ટ્રેનિંગ ડિમાન્ડિંગ નથી, રાઈટ?
હમ
સિક્સ પર્સન્ટ લોકો જ એવા છે કે જે પોતાની વિલ સાથે વોકેશનલ ટ્રેનિંગ લે છે ને વોકેશનલ કામ કરી રહ્યું છે. And lastly, India is very good at making policies. However, when it comes to implementation, આપણને ઇવન ન્યૂ એજ્યુકેશન પોલિસીના ઇમ્પ્લિમેન્ટેશનમાં આટલો ટાઈમ લાગી ગયો.
hmm
We are just losing a generation there, કે આજનો જે ક્લાસરૂમ છે એ કાલનું ફ્યુચર બનવાનું હોય તો સ્ટેડફાસ્ટ ઇમ્પ્લિમેન્ટેશન હોવું જોઈએ.
ઓકે, તમે પોતે શું ચેન્જીસ પ્રપોઝ કરો છો?
સર, હું કહીશ કે ગેમિફિકેશનનો એક એલિમેન્ટ આપણે લાવી શકીએ કે સ્ટુડન્ટ્સ એ પ્લે બેઝ મોડલ સાથે કંઈક શીખી લે છે. બીજું એ છે કે sir, for me personally discipline matters. જેમ કે આપણે જોઈએ જેપનીઝ સોસાયટીમાં કોઈ એમને આમ બેઠું છે, થાકીને સૂઈ ગયું છે, એ લોકો એને રિસ્પેક્ટથી જોવે છે, because the morals there suggest કે એને એટલું કામ કર્યું હશે કે એ ટાયર્ડ થઈ ગયો છે ને આઉટ ઓફ એ વિલિંગલી એ નથી કરી રહ્યું.
હમ હમ બરાબર.
સો I think જ્યારે આપણે વિકસિત ભારત બાય ટ્વેન્ટી ફોર્ટી સેવનનું સપનું જોતા હોઈએ તો એક સ્કિલ્ડ અને ડિસિપ્લિન્ડ વર્કફોર્સ હોવી જોઈએ.
હમ
તો એ ડિસિપ્લિનનો એક એલિમેન્ટ હું લાવવાનો વિચારીશ.
ઓકે.
અને લાસ્ટલી જે મોરલ એજ્યુકેશનની વાત કરી છે એનઈપીમાં, I would suggest કે મોરલ એજ્યુકેશન, મોરલ સ્ટોરીઝ આ બધું આપણા સિવિલાઇઝેશનલ વેલ્યુઝના બેઝ પર હોવી જોઈએ.
હમ હમ
જેમ કે આપણે થર્સ્ટી ક્રોની સ્ટોરી સાંભળી છે, બટ ઘણા ઓછા લોકો એને એને ખબર હશે કે ભાઈ, આપણે લોથલ અને મોહેન્જોદારોમાંથી જે સીલ્સ મળ્યા છે એના પર આ સ્ટોરી કાર્વ મળી હતી.
હમ હમ.
સો I would say કે આપણું જે આપણું સિવિલાઇઝનેશ સિવિલાઇઝેશનલ મોરલ વેલ્યુઝ છે એને સિસ્ટમમાં લાવવી જોઈએ.
ઘણું સારું છે, એટલે બીજું કંઈ અમારે કંઈ કોમેન્ટ કરવાનું નથી, ઘણું સારું છે એ જ છે.
Yeah. Yeah, we are hopeful for you. Confidence સારો છે.
થઈ જવાશે સારી. તમે ક્યાં ફેકલ્ટી તરીકે હતા?
થોડું જરા પણ
સર, હું વડોદરાના સેન્ટરમાં લિબર્ટીમાં એઝ અ ફેકલ્ટી કામ કરી રહી હતી અને અત્યારે હું દિલ્હી બેઝડ એક ઇન્સ્ટિટ્યુશન છે ત્યાં ઓનલાઈન મેન્ટરિંગ આપું છું.
ડીઆઈસીએસ છે કે બીજી?
નો સર, એનું નામ છે કન્વર્ટ આઈએએસ, પણ ત્યાં હું ઓનલાઈન મેન્ટરિંગ આપું છું.
હા, એ તો બરાબર. ઘણું સારું છે હં, થોડુંક ખાલી.
થોડું બજેટને એ જોઈ લો પણ.
કઈ તારીખે છે?
બરાબર.
Sir, eleventh March.
હમ time છે હજી.
પોલ સાયન્સ, આઈઆર ને એ બધું તો તમારું લોજિકલી સારું છે, પણ લોકલ કરંટ અને બજેટ ખાસ કરીને થોડો અભ્યાસ કરી લો, ગુજરાત બજેટ.
Sure sir.
આમાં અમે ટિપ્સ આપેલી છે, આપ લઈ જજો.
Okay.
એટલી સારી તો નહીં હોય, છતાંય જોઈ લેજો.
અરે સર.
અને જીએસટી કોઈ ખાસ નથી પૂછ્યું, પણ જીએસટી બી થોડું એ
હા,
શ્યોર.
ડિટેલમાં, કારણ કે પોસ્ટ મેજર એની છે, એટલે એના પ્રશ્નો આવી શકે વધારે.
હા.
ચાલો, all the best.
Thank you sir.